સુરત ક્રાઇમ બ્રાન્ચ કસ્ટમ વિભાગ અને સીઆઈએસએફની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી બેન્કોકથી એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટમાં સુરત આવેલા આરોપીને હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યું હતું સુરત એરપોર્ટ પર સંયુક્ત ઓપરેશનમાં હાઇડ્રોપોનિક વીડ હાઇબ્રિડ ગાંજો સાથે આંતરરાષ્ટ્રીય આગમન કરના મુસાફરી ધરપકડ કરાઈ છે એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ દ્વારા બેંગકોકથી સુરત આવી રહેલા ઝાફર અકબર ખાનને સુરત એરપોર્ટ પર સુરત શેર ક્રાઇમ બ્રાન્ચ કસ્ટમ્સ અને સીઆઈએસએફ દ્વારા સંયુક્ત કામગીરી કરી ઝડપી લેવાયો છે આરોપીના સમાધાનની સઘન તપાસમાં લગભગ ચાર પોઈન્ટ પંચાવન કિલોગ્રામ વજનના હાઇડ્રોપોનિક વીડ એટલે કે હાઇબ્રિડ ગાંજાના આઠ પેકેટ મળી આવ્યા હતા જેની કિંમત એક કરોડ એકતાલીસ લાખ બેતાલીસ હજાર પાંચસો આપવામાં આવી હતી મુસાફરને તરત જ સીઆઈએસએફ અને પોલીસની મદદથી કસ્ટડીમાં લેવામાં આવ્યું હતું તો પોલીસ અને કસ્ટમ વિભાગના જણાવ્યા અનુસાર આ ઉચ્ચ ગુણવત્તાવાળા હાઇબ્રિડ ગાંજો છે આટલી મોટી કિંમતનો નશીલો પદાર્થ પકડાવો એ સુરત એરપોર્ટ પર અત્યાર સુધીના સૌથી મોટા નાркоટિક્સ જપ્તીમાનો એક બનાવ છે તો આ મામલે સુરત પોલીસ કમિશનરે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપી હતી કે અમુક જો દેશના સ્મગલરો છે જો અલગ અલગ એરપોર્ટ ઉપર apna અન્ય દેશો ખાસ કરીને કહેવા દુબઈ થી કહેવા જો બેંગકોક થી બાંગ્લાદેશ થી અલગ અલગ જગ્યાઓ ઉપરથી જોવે આ લોકો સ્મગલિંગના માધ્યમથી અલગ અલગ એરપોર્ટો ઉપર જો નાર્કોટિક્સના જથ્થા લઈને આવે છે અને એને જ ધ્યાન રાખીને જો પૂરી ક્રાઈમ બ્રાન્ચના ટીમ ડીસીપી ક્રાઈમ રોઝિયાના નેતૃત્વમાં અને ડુમસ પોલીસ એર જો આપણા કસ્ટમ જો એર ઇન્ટેલિજન્સ યુનિટ છે સીઆઈ સેફ આ બધાના સંકલનમાં ગઈકાલે એર ઇન્ડિયાનો ફ્લાઇટ જો બેંકોકથી આવી સાંજે સાત ચાલીસ વાગે એમાં એક વ્યક્તિ જેનું નામ છે જાફર જાફર ખાન મોબાઈલવાલા તરફ નામ તોડખાય છે આ મુંબઈના મુમરાના રવાવા છે અને આ વ્યક્તિ પાસે જો એના હેન્ડબેગ છે હેન્ડબેગમાં નાર્કોટિક્સનો જથ્થો છે એવી ઇન્ફોર્મેશન એને મળી હતી એના આ દારે જો ગઈકાલે સમગ્ર જો આ કમ્બાઈન ટીમો એના જો એરપોર્ટ ઉપર પકડી અને બેગ ચેક કરતા હતા તો બેગમાંથી જો એના પાસે બે બેગો હતી એક ચેકઇન બેગે જ હતા બીજા એના પાસે હેન્ડ બેગ હતા ટ્રોલી બેગ ટ્રોલી બેગમાંથી એક લેડીઝ પર્સ હતા લેડીઝ પર્સમાં લગભગ બે પેકેટ હાઇબ્રિડ ગાંજા જેના અમે બોલીએ છીએ અને આ મળા જો અને સાથોસાથ ત્યાં એક બાળકો માટે જો એ રમવાના રમકડાં હોય છે આ અંદરના એના બોક્સ ખાલી હતા આ બોક્સમાં બીજા એ પેકેટો મળા કુલ મળીને આઠ પેકેટ જેટલા એ આપણા હાઇબ્રિડ ગાંજા જેના સાયન્ટિફિકને હાઇડ્રો વીટ તરીકે એને ઓળખવામાં આવે છે આ મળદ એના વેટ કરતાં જો કરીબ ચાર કિલોગ્રામથી વધુ ના વેટ છે એના અને ટોટલ અત્યારે જો એની માર્કેટ વેલ્યુ છે જો નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો છે માને છે એના પૈંત્રીસ લાખ રૂપિયા જો પર કેજી છે તો આ રીતે કહીને એક કરોડ એકતાલીસ લાખ રૂપિયાના મુદ્દા રકમ મુદ્દા માલના રકમ ગાંજા જોઈએ હાઇબ્રિડ ગાંજા પકડવામાં આવેલા છે અને આ આરોપી છે જેના ઉંમર છપ્પન વર્ષની ઉંમર છે અને આ એકદમ ફ્રિકવેન્ટ જો એ ફ્લાયર બી છે સત્તાવીસ અઠાવીસ વખત આ જો અલગ અલગ આમાં દેશોમાં ગયા અને દેશોમાંથી જો આ દર વખતે જાય છે તો ક્યારે ક્યારે ગોલ્ડને સ્મગલિંગ જેના પૂછપરછમાં અત્યારે નીકળ્યા છે કે ગોલ્ડને સ્મગલિંગ કરે છે મોબાઈલને સ્મગલિંગ કરે છે અલગ અલગ જો બહુ મહેંગા જો આપણા જો પ્લેઇંગના જો સાધનો હોય છે એના સ્મગલિંગ કરે છે નાર્કોટિક્સ સ્મગલિંગ કરે છે અને આ જ આ જ પ્રક્રિયાના ભાગરૂપે એના બેબી છે એના જો પત્ની છે દોસરા બેગ કરીને એના પત્ની છે જો એ બેગમ બુસરા બેગમ કરીને પત્ની છે જો જૂનના મહિનામાં બેંગ્લોર એરપોર્ટ ઉપરથી સાત કિલોગ્રામ આપણા હાઇબ્રિડ ગાંજા સાથે પકડાયા હતા આ જો જેલમાં છે તો આને એના જ પૂરા પૂરા જો પરિવાર આ પ્રકારના જો એક રીતોમાં લાગેલા છે અને અત્યાર સુધી જો એના પાસપોર્ટ અને બીજા જો અમે લોકો વિઝાઓ વગેરેના માહિતી ચેક કરવી જોઈએ તો એમાં છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન જોઈએ દુબઈ દુબઈ બાંગ્લાદેશ છે વખત આ જઈ ચૂકા છે જોઈએ અને થાઇલેન્ડ ઓમાનમાં બે વખત સાઉદી અરેબિયા કમ્બોડિયા બહેરીન વિગ્રહ દેશોમાં બી આ એક એક વખત જઈને આ જ સ્મગલિંગની પ્રક્રિયાઓ હાથ ધરેલી છે જોઈએ તો અત્યારે આ જો ચૂંકી કેરિયર તરીકે આ ઉપયોગ કરવામાં આવે છે એના જોઈએ અને એક ખેપ આવે તો ખેપ પ્રમાણે એના રકમ એક લાખ રૂપિયા તક જો પર ખેપના રકમ એના મળે છે જોઈએ જ્યારે લઈ આવે અને એના મોડો સપ્રેન્ટી પણ આ પ્રકારના છે કે જ્યારે આ પ્રકારના માલ લઈને આવે છે કોના આપવાના છે એના જ ફોટોગ્રાફ જો સામેવાળા વ્યક્તિને આપવામાં આવે છે ફોટોગ્રાફ વિથ બેગ આ એના મોડો સપ્રેન્ટી પ્રમાણે એરપોર્ટ ઉપર બહાર આવીને ઊભા થઈ જવાના એના ફોટો આઈડેન્ટિફાઈ કરીને કોઈ વ્યક્તિ આવશે અને એના જો એનાથી બેગ લઈને જતા રહેશે અને એના જો પૈસા છે આ પૈસા જો લાખ રૂપિયા તક હોય છે આ એના મળી જશે જોઈએ તો આ જો ગઈકાલે જો મળતો આ અત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ જો ગુના દાખલ કરીને કાર્યવાહી કરી રહી છે અને આગળ ક્યાં કે લિંકેજ છે કે આ રહેવાસી મુંબઈને છે પરંતુ આ વખતે આ સુરત એરપોર્ટના સુરત આંતરરાષ્ટ્રીય એરપોર્ટના ઉપયોગ કરેલા છે તો બીજા પૂરે લિંકમાં ક્યાં ક્યાં છે કોણ કોણ છે ક્યાં જવાના હતા માલ જોઈએ આ બધા જો ક્રાઇમ બ્રાન્ચની ટીમો જોઈએ એના ઉપર ઇન્વેસ્ટિગેશન કરી રહી છે આ જો હાઇબ્રિડ ગાંજા જો હોય છે આ નોર્મલ ગાંજા કરતાં અલગ હોય છે બીના માટીને એના છોડ ઉગાડવામાં આવે છે અને આ એના બહુ જ શક્તિશાલી ગાંજા હોય છે તો અત્યારે બહુ લોકો બહુ પ્રચલન જો ડ્રગ યુઝર છે એમાં છે એના કિંમત પેત્રીસ લાખ રૂપિયા પર કેજી હોય છે જેના લીધે અત્યારે અલગ અલગ જગ્યા ઉપર એની સ્મગલિંગ ચાલે છે લેકન સુરત શહેર પોલીસ પૂરી મક્કમ છે કે આ પ્રકારના કોઈ પણ એક્ટિવિટી આપણે સુરતમાં નથી થવા દેવાના